નમસ્કાર મિત્રો, આજે રવિવાર છે પણ કામ વધારે છે અને જ્યારે માનનીય વડાપ્રધાન અમેરિકાના પ્રવાસે હોય ત્યારે એમના પ્રવાસની વાત કર્યા વિના તો આજનો દિવસ પૂરો કઈ રીતે થાય? અને અમેરિકા એના શાસકો એ એટલા બધા સ્વાર્થી છે કે ભારતનું માર્કેટ એ ઘણું મોટું છે અને એ માર્કેટનો લાભ એમણે જરૂર લેવો પડે. માનનીય વડાપ્રધાન આમ તો ક્વાડની મીટિંગ માટે ગયા છે અને એમાં અમેરિકા એટલે યુનાઇટેડ સ્ટેટ્સ, ઓસ્ટ્રેલિયા, ઇન્ડિયા અને જાપાન એ ત્રણ દેશો, ચાર દેશો એની શિખર પરિષદ છે. આમ તો માનનીય વડાપ્રધાન જ્યારે જ્યારે વિદેશ જાય ત્યારે અજીત ડોભાલ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર એ એમની સાથે હોય, પણ આ વખતે એ નથી. કારણ પન્નુ કાંડમાં અમેરિકાની અદાલતે એમને સમન પાઠવ્યું છે અને એ અમેરિકા જઈ શકે એવી સ્થિતિમાં નથી. ભારત સરકારે એના વિશે અમેરિકાની ટીકા પણ કરી છે અને છતાં માનનીય વડાપ્રધાન અમેરિકા ગયા છે. અમેરિકા જવા પાછળના ઘણા બધા કારણો પણ છે. શિખર પરિષદ તો થાય, કેન્સરના દર્દીઓ માટે સામૂહિક પ્રયાસો કરવા માટે ભારતનું યોગદાન પણ એમાં જાહેર કરે એ સ્વાભાવિક છે, પરંતુ નમસ્તે ટ્રમ્પ કરવામાં આવે, ગુજરાતમાં ટ્રમ્પભાઈને એટલે અમેરિકી રાષ્ટ્રપતિને બોલાવવામાં આવે અને એ હજારો કરોડ રૂપિયાનો ઓર્ડર લઈને પાછા જાય. જો બાઇડનભાઈ અત્યારે રાષ્ટ્રપતિ છે, આમ તો એમની મુદત જાન્યુઆરીમાં પૂરી થઈ જશે અને નવા રાષ્ટ્રપતિ તરીકે કાં તો ટ્રમ્પભાઈ આવે, પણ કમલા હેરિસ ઓપિનિયન સર્વેમાં આગળ ચાલી રહ્યા છે, એટલે બાઇડનભાઈની જે ઉપરાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રપતિ બને એવા સંકેતો તો જરૂર મળે છે. અને આમ પણ ટ્રમ્પભાઈ ત્યાં ઘોષણાઓ કરતા હતા કે નરેન્દ્ર મોદી મને મળવા માટે આવી રહ્યા છે, અને પછી નરેન્દ્ર મોદીની સરકારે વિદેશ મંત્રાલયે ખુલાસો કરવો પડ્યો કે એ ટ્રમ્પભાઈને મળવાના નથી. જે રીતે તમને ખબર છે કે રાહુલ ગાંધી જ્યારે અમેરિકાના પ્રવાસે હતા ત્યારે અને એના પહેલા એવા અહેવાલો વહેતા થયા હતા કે રાહુલ ગાંધી ત્યાં કમલા હેરિસને મળશે. કમલા હેરિસ એ રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર છે, પણ ભારતીય નેતાઓ એટલે શાસક હોય કે વિપક્ષમાં હોય, એમણે ત્યાંની ચૂંટણીમાં દખલ ન દેવી જોઈએ એ આપણે બધા જાણીએ છીએ. છતાં નરેન્દ્ર મોદી જેનું નામ એમને એ નિયમો લાગુ પડતા નથી, એટલે ગઈ વખતે એમણે અગલી બાર ટ્રમ્પ સરકાર એવું હ્યુસ્ટનમાં ઘોષણા કરી હતી, પરંતુ એ ફુગ્ગો ફૂટી ગયો હતો અને ટ્રમ્પભાઈ હારી ગયા હતા. હારી ગયા પછી પણ સત્તા છોડવી નહોતી, એટલે એમણે જે ખેલ કર્યા હતા એ આપણે બધા જાણીએ છીએ. પણ આ વખતે માન્ય વડાપ્રધાનને બાઇડનભાઈએ ખભે હાથ મૂકીને, કારણ કે નરેન્દ્રભાઈએ એકવાર અમને કહેલું કે ભાઈ આપણે કાંઈ નહોતા ને તો આપણા ખભે કોઈને હાથ મૂકવા દીધો નથી. આપણે જેને ટ્રેનમાં મુસાફરી કરતા હોઈએ આમ બેગ છે ને ઉપર નાખીએ, પણ આપણા ખભે કોઈ, આપણી બેગને કોઈ અડકે નહીં. એટલે એમને એમના વિશે બહુ જ અહોભાવ અને સ્વાભાવિક રીતે માણસની પ્રકૃતિ હોય. પણ બાઇડન જ્યારે જ્યારે નરેન્દ્ર મોદીની સાથે તમે એની તસવીરો જુઓ, અમે આ થંબનેલની અંદર જે તસવીર મૂકી છે એ નરેન્દ્ર મોદી ડોટ ઇન એમની પોતાની વેબસાઇટ જે છે નરેન્દ્રભાઈની પોતીકી website, prime minister of India વાળી નહીં પણ આ વેબસાઇટ છે, એના ઉપરથી અમે એ તસવીર લીધી છે અને એની ટેક્સ્ટ પણ એમના ત્યાંના ભાષણની, ટૂંકા ભાષણની, આમ તો ક્વાડની ના પેલા એની શિખર પરિષદમાં રાઉન્ડ ટેબલમાં ચાર જણા બેઠા છે ને પાછળ છે ને વિદેશ મંત્રી છે ને બધાના વિદેશ મંત્રીઓ ને એવા બધા અધિકારીઓ ને એ બધું હોય, એ તો જાણે ઔપચારિક વાતો થઈ. પણ બાઇડનભાઈએ એમના ગામ એમને તેડાવ્યા, એમના ઘરે તેડાવ્યા. તમે જુઓ આ બધા ચાર દેશો જે છે એમને કોણ કઠે છે એ તમે જાણો છો. ચીન, ચીનના શી જિનપિંગભાઈ કઠે છે, પણ એનું નામ લેવાની કોઈની હિંમત નથી. આજકાલ એવી સ્થિતિ છે કે ચીન સાથે અમેરિકાએ પણ ઘરોબો જાળવવો પડે છે, કારણ કે પાંચસો કંપનીઓ એ ચીનમાં છે, અમેરિકન કંપનીઓ. અને પાકિસ્તાને ગપચાવેલા કાશ્મીરમાં અમેરિકી થાણા પણ છે અને ચીન પણ ત્યાંથી સિપેક પસાર કરે છે. ત્યાંથી ચીનથી માંડીને ગવાદર બંદર જે ચીને બાંધ્યું છે કરાચી પાસે બલુચિસ્તાનમાં, ત્યાં એ ચીન ત્યાંથી પસાર થાય છે અને અમેરિકા અને ચીન એ બે માટે પાકિસ્તાન એ લાડકું છે. ઘણી વખતે ઘણા લોકો કહે છે કે અમેરિકા સાથેના એના સંબંધો હવે ખતમ થઈ ગયા, હવે તો ચીન સાથેના સંબંધો છે. ના, આપણે કહીએ છીએ કે ઇન્ટરનેશનલ ડિપ્લોમસી અને ઇન્ટરનેશનલ રિલેશન્સ એ જરા જુદી વાત છે. એમાં હગિંગથી કઈ સંબંધો બહુ સારા થઈ જાય એવું માનવાને કોઈ કારણ નથી. ભાઈશ્રીને તેડાવ્યા ઘરે બાઇડનભાઈએ, બાઇડનભાઈ સાથે ગુફ્તગુ કરી. એમણે જે વિશેષ ગુફ્તગુ કરવાની હતી એ તેજસ એરક્રાફ્ટ માટેના જે એન્જિન આપણને આપવાની વાત છે એ એમણે જે થંભાવી દીધેલ. વચ્ચે રાજનાથભાઈ પણ આંટો મારી આવ્યા, આપણા સંરક્ષણ મંત્રી. પણ એ અમેરિકા એણે છે ને એ બ્રેક મારી ત્યાં આગળ, અને બ્રેક એટલા માટે મારી કે ભાઈ છે ને મોસ્કો હાથે વધારે હગિંગ કરતા હતા, રશિયા સાથેના સંબંધો વધારે બતાવવાની કોશિશ કરતા હતા કે અમારે તો મિત્રો છીએ ને. જેમ તમને ખ્યાલ છે કે બરાક સાથે સમય મળે ત્યારે ગપ્પા મારીએ છીએ. મને લાગે છે ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં આ પ્રકારની ભાષા ના હોય, પણ નરેન્દ્ર મોદીની ભાષા જે રીતે ચૂંટણી પ્રચારની સભાઓમાં હોય છે એવી જ કંઈક આવી ડિપ્લોમસી વિશે પણ વાત કરવામાં એમની ભાષા છે. અને મને લાગે છે કે એ આપણે આપણી પ્રજા છે ને તાળીઓ પાડે છે. બરાકભાઈ, બરાક ઓબામા, આમ તો બરાક નો કહેવાય, પણ જ્યારે પ્રેસિડેન્ટ હતા બરાક બરાક અમને જ્યારે ટાઈમ હોય ત્યારે બરાક હાથે ગપ્પા મારીએ છીએ. હમણાં છે ને એમના એક અધિકારીએ પાછું ટ્વીટ કરીને બરાકભાઈ હાથેના એમના સંબંધોની વાતો પાછી કરી છે, કારણ કે એ તો કયા ગરાક હોય ને, અધિકારીઓ તો બિચારા શેઠના વાણોતર જેવા હોય, એટલે બીજું શું કરે. એટલે વાસ્તવમાં એવું છે કે તેજસ જે એરક્રાફ્ટ છે આપણા આપણે એનું એન્જિન એ બાઇડનભાઈની હાથે એમણે જરા વાત કરીને, અને બાઇડન તો તમને ખ્યાલ છે કે ધંધો મળે એવી અપેક્ષા જ રાખે ભારત હાથેથી. જો ટ્રમ્પભાઈ ધંધો લઈ જતા હોય તો બાઇડન એનાથી વધારે હું કેમ ધંધો ન લઈ જાય? અને બીજી વાત એ છે કે ટેકનોલોજી જે ટ્રાન્સફર આપે છે એ આપણને આ તેજસ એન્જિન માટે અમારા આઈઆરએસ નિવૃત્ત અધિકારી મિત્ર, ઇન્ડિયન રેવન્યુ સર્વિસના અને એના ઇન્ટેલિજન્સમાં રહેલા દિનેશ કે વોરા, એમણે આજે તો અમને ચોંકાવી દીધા. મને કે કે પિસ્તાલીસ વર્ષ જૂની ટેકનોલોજી આપે છે અમેરિકા, અને ભાઈ હોંશે હોંશે લઈને આવશે ઓર્ડર આપીને. ઓર્ડર તો અપાઈ ગયો છે, પણ પેલા બ્રેક મારેલી છે. પિસ્તાલીસ વર્ષ જૂની ટેકનોલોજી ભારતીય લશ્કરી દળો માટે જ્યારે આવતી હોય અને બીજી બાજુ બીજી બાજુ અમેરિકાએ, ચીને, રશિયાએ, તુર્કીએ અને ફ્રાન્સે જે પેલા ચામાચીડિયા જેવા જે સ્ટીલ્થ બોમ્બર બનાવ્યા છે, એની એની લેટેસ્ટ જે જેમાં એવું છે કે આપણા ભાઈશ્રીએ એકવાર કહેલું કે વાદળા ના હોય, વાદળા હોય ને ત્યારે છે ને આપણે આક્રમણ કરવું, પાકિસ્તાન ઉપર વિમાન મોકલવા, એવી વાત કરેલી આપણા પ્રાઇમ મિનિસ્ટરે. મને લાગે છે કે એમને આપણી ટેકનોલોજી તો ઘણી પાછળ છે, આપણા લશ્કરી દળો પાસે છે ને એમના અંધભક્તો ઘણી વખતે એમ કે છે કે લશ્કરી દળોને એકદમ અત્યાધુનિક બનાવી દીધા છે, પણ બિચારાઓને ખબર નથી કે ડિફેન્સની સ્ટેન્ડિંગ કમિટીના રિપોર્ટ એ ક્યાં વાંચવાના બિચારા, જે ગૂગલ ઉપર અવેલેબલ છે. ડોક્ટર મનમોહન સિંહ અને ખંદુરીનો રિપોર્ટ એ જો વાંચે, જે ભારતીય જનતા પાર્ટીના સાંસદોના નેતૃત્વમાં અને બહુમતી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમાં, સાંસદો એમાં સભ્ય હોય એવી સ્ટેન્ડિંગ કમિટી, એના રિપોર્ટ હવે તો પાછા બહાર પાડવાના બંધ કરી દીધા, પણ એ રિપોર્ટ એમ કે છે કે આપણી પાસે દસ દિવસથી વધારે લડવા માટેની સામગ્રી નથી ને જે છે એ પણ છે ને ઘણી બધી છે ને આઉટડેટેડ છે. યુદ્ધ લડવા માટેની આપણી આ અવસ્થા છે. અને બિચારા અંધભક્તો, એમાં પાછા ડોક્ટરો નો સમાવેશ છે, એન્જિનિયરોનો સમાવેશ છે, ભણેલા ગણેલા પ્રજા, અને અમેરિકા વાળા તાળીઓ પાડે ને યુકે વાળા તાળીઓ પાડે, યુરોપ વાળા તાળીઓ પાડે. માનનીય વડાપ્રધાન આવે એટલે સારું લાગે આમ તો, કારણ કે કેટલાક છોકરાઓના ગાલ ખેંચે, કેટલાકને ટપલી મારે, લાડ કરે, સારું લાગે આપણા દેશના વડાપ્રધાન ઓટોગ્રાફ આપે. પણ આજે મેં તમને કહ્યા કે સ્ટીલ્થ બોમ્બર્સ, ભાઈ શ્રી આમ તો ટેલ્થ બોમ્બર એવો એનો ઉચ્ચાર થાય છે, સ્પેલિંગ છે ને S T E A L T H થાય છે, ચામાચીડિયા જેવા છે. પણ એ એની વિશેષતા એ છે કે રાડારમાં પણ એ છે ને ના આવે, પકડાય નહીં. હવે આપણે ત્યાં કાગળ ઉપર તો એ પ્રોજેક્ટ શરૂ થઈ ગયો છે, પણ ત્રીસ વર્ષ પહેલા એનો અમલ થવાનો નથી. પણ ત્યાં સુધીમાં તો બીજી બીજા દેશો જે આ મેં કીધું ને, અમેરિકા આપણને ટેકનોલોજી આપવાનું નથી, ચાઇના પાકિસ્તાનને આપી રહ્યું છે, કારણ કે ચાઇના એ ચાઇના માટે પાકિસ્તાન એ બહુ મહત્વનો દેશ છે, એને છે ને ત્યાંથી પસાર થવા માટે. અને આપણે ત્યાં છાશવારે પેલી બાંગ પોકારે છે સત્તાધીશો, પીઓકે લઈને રહીશું, પીઓકે લઈને રહીશું. પીઓકે ઉપર હુમલો કરો તો ચીને કહ્યું છે કે ભાઈ કરી તો જુઓ. ત્રીજી વખત વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ જોઈએ એવું છે અને યોગી આદિત્યનાથે કહ્યું હતું છ મહિનામાં પીઓકે લઈને રહેશે. રાજનાથ તો રોજ કહે છે કે એ તો પીઓકે વાળા પોતાની મેળે આપણી હાથે જોડાઈ જશે. હકીકતમાં પીઓકે નો મોટો ભાગ એ છે ને ચાઇનાની અંડરમાં છે અને બાકીનો ભાગ છે અમેરિકાની અંડરમાં છે, કારણ કે અમેરિકાના થાણા છે ત્યાં આગળ. અને એમાં પાછા અમેરિકા અને ચીન લડતા નથી, એ સહકાર સાધીને જ બધું કરે છે. એટલે આ જે ટેકનોલોજી છે કે રાડારમાં પણ ના આવે, રડારથી પકડાય નહીં એવા આ આ જે પ્લેન છે ચામાચીડિયા જેવા, અમને દિનેશ કે વોરાએ છે ને એની તસવીર પણ મોકલાવી. એ ચીને તો પાકિસ્તાનને આપવાનું ફાઇનલ કરી દીધું, પણ ભાઈ શ્રી હજુ પિસ્તાલીસ વર્ષ જૂની ટેકનોલોજી તેજસમાં બેહાડવાના છે. અને બીજું ડ્રોન ને એ બધાનો પાછો આપણા લશ્કરી દળો માટે ઉપયોગ કરવા માટે ઓર્ડર તો આમ તો ફેબ્રુઆરીમાં અપાઈ ગયો છે અને એને તાજો કર્યો છે, કારણ કે હજુ એ રોકી રાખેલો હતો. એ છે ને કેટલાનો છે તમને ખબર છે? આજે આજે અમે એના આંકડા મેળવ્યા તો એ ઓર્ડર છે ત્રણસો ચોત્રીસ અબજ રૂપિયાનો. કેટલા? ત્રણસો ચોત્રીસ અબજ રૂપિયાનો. એટલે અમેરિકામાં જે જાય એ લૂંટાય એવી સ્થિતિ નિર્માણ થાય છે. આપણે છે ને અમેરિકા જઈને ભાઈશ્રી એ આ ઓર્ડર તાજો કરીને આવ્યા. એની એની એમાં એવું છે કે U S President welcome India's procurement of thirty one General Atomics M Q ninety eight, sixteen Sky Guardian and fifteen Sea Guardian drones. હવે ઈરાન જેને બબે હજાર ડોલરમાં જેને ડ્રોન બનાવી રહ્યું છે અને યુક્રેન અને રશિયા વચ્ચે જે ચાલી રહ્યું છે એમાં જેને ડ્રોન ડ્રોન તો ત્યાં જાય એટલે એ વન ટાઈમ જ યુઝ હોય, એ બોમ્બર તરીકેનો જ ઉપયોગ થાય ને એ છે ને એમાં બોમ્બ હોય ને બોમ્બ છે ને નાખી આવે ને એ પોતે ભસ્મીભૂત થઈ જાય. હવે આ આપણે જેને આપણે ઓર્ડર આપ્યો છે એ ઓર્ડર એકત્રીસ M Q nine ninth B drone એ ઇન્ડિયન મિલિટરી માટે છે ને યુએસએ અપ્રુવ કરેલો સેલ છે, એને વેચાણ, અને એનો estimated cost three point nine nine billion dollar, એટલે લગભગ છે ને મારી દ્રષ્ટિએ થાય છે કેટલા, ત્રણસો ને ચોત્રીસ અબજ રૂપિયા. એટલે માનનીય વડાપ્રધાન આ બાઇડનભાઈને આ બે બાબતોમાં સમજાવીને આવ્યા એમ કહીએ તો ચાલે. સેમી કંડક્ટરની બહુ ગાજવીજ ચાલે છે આજકાલ, પણ સેમી કંડક્ટર કઈ કક્ષાના છે, કઈ જનરેશનના છે એ તમારે જોવાની જરૂર ખરી. આપણી ભારતની પ્રજા એ જાગતી રહે તો ખબર પડે કે આ ડ્રોન ને આ પેલા જે મેં કહ્યું ને કે તેજસ એરક્રાફ્ટ માટેના વિમાનો જે આમ તો છે ને એ લોકો પિસ્તાલીસ વર્ષ જૂના આપણને પધરાવે છે, અત્યારે તો છે ને આખી ટેકનોલોજી બહુ જ ડેવલપ થઈ ગઈ છે, પણ એ ટેકનોલોજી આપણને આપશે નહીં. જાપાનની બુલેટ ટ્રેનનો ભાઈને હરખ બહુ થયો, હવે એ પણ આપણને જૂની ટેકનોલોજી અને પાછું ત્યાંથી લોન લીધી એટલે આવતી પેઢીઓ આપણી છે ને લોન ભર્યા કરશે, ત્યાં સુધીમાં નરેન્દ્રભાઈ એ ક્યાં ભરવાની છે? એટલે ભલે પાછા પાછા કે છે કે પોઈન્ટ ઝીરો ટુ પર્સન્ટે આપણને એ મળે છે અને બીજાઓને પોઈન્ટ ઝીરો ઝીરો વન પર્સન્ટે લોન આપે છે જાપાન, એટલે આપણને તો મોંઘી જ પડે છે આમ તો સાચું કહું તો. પણ આપણે ત્યાં કહેવત છે, રાજાને જે ગમે એ સહી, બીજું તો આપણે શું કહીએ. પણ ભાઈશ્રીને વિદેશ યાત્રાઓનો ખાસો શોખ છે, વિદેશવાસી ભારતીયોને મળે એમાં કંઈ ખોટું એ નથી, પણ એ આ ચૂંટણી ટાણે જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણી છે ત્યારે એમણે વિદેશ યાત્રાએ કાં જવું પડ્યું એ પણ એક સંશોધનનો વિષય છે. હમણાં બહુ વિદેશ યાત્રાઓ કરી આવ્યા, બ્રુનેઈ ગયા, યુક્રેન ગયા, રશિયા ગયા, પોલેન્ડ ગયા, પણ મણિપુર જવાનો એમને સમય નથી ને મણિપુર ભડકે બળી રહ્યું છે. આપણે એમને વિનંતી કરીએ, જો આપણી વિનંતી સાંભળે તો. આમ તો સાંભળતા નથી, એમને સાંભળવું હોય એટલું જ સાંભળે છે. એટલે એ છે ને મણિપુર જાય અને મણિપુરમાં જે રીતે સળગી રહ્યું છે એ જરા શાંત પાડે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની ત્યાં સરકાર છે, રાજ્ય સરકાર એ ભારતીય જનતા પાર્ટીની છે. એટલે આજે એમની વિદેશની આ મુલાકાત અને જે એમણે છે ને ત્યાં આગળ આપણા ભારતીય લશ્કર માટે જે વેબ ખરીદી માટેનો જે આવો ભવ્ય ઓર્ડર એને એને તાજો કરીને જે ભારતીય લશ્કરને અત્યાધુનિક બનાવવાની જે પહેલ કરી છે, અમને ઘણા બધા ડોક્ટરોએ આ વાત કરેલી, એટલે અમને ડોક્ટરોની બુદ્ધિ ઉપર દયા આવે છે, કારણ કે અમારા મિત્ર પાછા એમને વાસ્તવિક પરિસ્થિતિ શું છે લશ્કરી દળોની એ કહી રહ્યા હતા, પણ પેલા લોકો અંધભક્તો એવા છે કે જે બહુ એમની વાત એમને ગળે ઉતરે નહીં, પણ સાચી વાત તો સાચી રહે છે. તમને જો અમારી આ વાત ગમી હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. વિદેશમાં વસતા ગુજરાતીઓને પણ અને ભારતીયોને પણ જગાડતા રહેજો. ભારતમાં બંધારણ અને લોકશાહી એ ટકી રહે એવી આપણી નેમ છે અને એના માટે જ આપણે આ એપિસોડ કરી રહ્યા છીએ. તમે જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો. આપણે આટલી જ વાત કરવી છે આજે. અને આપણે માનનીય વડાપ્રધાન ત્યાંથી આવે અમેરિકાથી તો સારા સમાચાર લઈને આવે એવું આપણે અપેક્ષિત રાખીએ. બાકી તો ભગવાન ભરોસે.